તો today is Valentine Day, પણ મને વેલેન્ટાઇન ડે નથી ગમતો. મતલબ કે મને આ સેલિબ્રેશન કરવું નથી ગમતું. હું એવું માનું છે કે કોઈ પણ પ્રેમ છે એનો ઇઝહાર કરવા માટે, એને જતાવવા માટે, એને સેલિબ્રેશન કરવા માટે કોઈ એક ખાસ દિવસની જરૂર નથી. મારા મગજમાં ઘણા સમયથી આવું ફિટ થઈ ગયેલું છે. તો મને પહેલેથી બિલકુલ ઇન્ટરેસ્ટ તો છે જ નહીં વેલેન્ટાઇન વીક હોય કે વેલેન્ટાઇન ડે હોય એ મનાવવાનો. પણ જ્યારે મારી સગાઈ થઈ ને ત્યાર પછી ધવલને બધું બહુ શોખ હતો આવો વેલેન્ટાઇન ડે સેલિબ્રેશન કરવાનો. તો એ 2 વર્ષ સુધી મારા માટે સતત આ રીતે ગિફ્ટો લાવતા, મતલબ બધા ડેની ગિફ્ટ અલગ અલગ લાવતા 7 દિવસની. લાસ્ટ ડેમાં પછી dinner કરવા જતા હોય, કેન્ડલ નાઇટ dinner હોય, પછી એમાંય ગિફ્ટ હોય, આવું બધું થતું હતું એમ. તો 2 વર્ષથી મને સરપ્રાઈઝ પણ ઘણી મળતી હતી. પણ જેવા મેરેજ થયા એટલે મેરેજ પછીના જે વેલેન્ટાઇન ડે આવ્યો એટલે આપણે બધું બંધ થઈ ગયું. એટલે ત્યારે આપણી એક્સપેક્ટેશન હોય ને કે હવે ના થશે કંઈક, તો એ બધું નહોતું થયું. અને એનો એક રીઝન છે, આપણે સમજીએ છીએ કે જ્યારે પણ દૂર હોઈએ ને ત્યારે આપણો પ્રેમ વધારે હોય છે, અને જ્યારે પછી જેમ નજીક આવીએ એટલે આપણો પ્રેમ હોય છે એ જતાય જતો હોય. મતલબ કે આપણે કહી દેતા હોય, વાત શેર થતી હોય, આપણી પાસે ને પાસે હોય, ખબર છે આપણાથી દૂર નથી જવાના, તો એટલા માટે આપણે એનો કોઈ પ્રૂફ ના આપીએ એમ કે કોઈ ગિફ્ટ ના આપીએ. હા, માનું છું કે ક્યારેક ક્યારેક husband વાઈફને એકબીજાને ગિફ્ટ આપવું જોઈએ, પ્રેમનો તમારે આમ ઇઝહાર કરવો જોઈએ, બધું એવું હોય છે. પણ બધાની અલગ અલગ વિચાર હોય છે. તો અમે પણ વેલેન્ટાઇન ડેના દિવસે સાંજે હું, ધવલ અને એમના બધા કઝિન, અમારા નણંદને એ બધા, અમે લોકો અર્બન ચોક ગયા હતા. નિકોલમાં અર્બન ચોક આવેલું છે ત્યાં, કેમ કે હું કોઈ દિવસ અર્બન ચોક નથી ગઈ. ઘણા બધા food કોર્નર ઉપર હું ઘણી વખત ગઈ છું, પણ અર્બન ચોક મેં નહોતું જોયું. તો અમે લોકોએ અચાનક પ્લાન બન્યો અને અમે લાઈવ સિંગિંગ જોવા ગયા હતા. મને તો જો કે લાઈવ સિંગિંગ પસંદ છે, એટલે મને તો થોડીક વાર મજા આવી. gujrati ગીતમાં એટલી બધી મજા નથી આવતી, એટલા માટે અમે લોકો હિન્દી સોંગ કમ્પ્લીટ પૂરા થયા પછી ગુજરાતીનું ચાલુ થયું, ત્યારબાદ અમે પછી ઘરે આવી ગયા હતા. તો મારો ખાસ એટલો બધો મૂડ પણ નહોતો હોતો, કેમ કે ખબર નથી હવે વેલેન્ટાઇન ડેના દિવસે મારો મૂડ દર વર્ષે ઓફ જ હોય છે, ખરાબ જ હોય છે. કંઈ એવું કોઈ પર્સનલ રીઝન પણ નથી કે વેલેન્ટાઇન ડેમાં આવું શું કામ થાય છે એ, પણ ખબર એ નથી મને કે શું કામ આવું થાય છે. તો આવું બધું કન્ફ્યુઝનવાળી લાઈફ છે અત્યારે ચાલે છે બહુ મસ્ત એવી. અને પછીના દિવસે અમે સન્ડેના દિવસે અમે લોકોએ વેલેન્ટાઇન ડે સેલિબ્રેશન કર્યું, બહાર ગયા હતા, જમવા ગયા હતા.
Hello friend, good morning, good afternoon. કેમ છો? કે બધા મજામાં છો? સ્વાગત છે એક સરસ મજાના બ્લોગમાં. તો ગઈકાલથી જ બ્લોગ ચાલુ થઈ ગયો છે, ગઈકાલે રાતેથી. હવે ડેલી રૂટીન બ્લોગ આવશે, પણ સાથે સાથે હજી બહાર જવાનું છે એ પણ આવશે. તો અત્યારે જો શિવરાત્રિ છે, વેફર તળાઈ ગઈ છે, સાથે અહીંયા સૂકી ભાજી બની ગઈ છે, શીરો બની ગયો છે, આ સૂકી ભાજી છે, આ શીરો બની ગયો છે ગરમા ગરમ અને સાથે છે સ્વામિનારાયણના લોટની રોટલી. તો ચાલો બધા ફરાળ કરવા માટે. અને અમે લોકો રહ્યા છીએ પણ ખાવા માટે રહ્યા છીએ, મતલબ કે કોઈ ઉપવાસ સ્પેશિયલ નથી કર્યો કે રહેવું ન રહેવું, બટ હવે શિવરાત્રિ છે, સક્કરિયા શિવરાત્રિ અને રામનવમી એ મળે તો આપણે એ બહાને ખાઈએ અને મજા કરીએ. તો ચાલો આજે શિવરાત્રિના ઉપવાસમાં સરસ એવો ફરાળ કરીએ. રૂમની હાલત કંઈક આવી છે. આજ તો સવાર સવારમાં રૂમ થોડોક સાફ કરી નાખ્યો ફટાફટ અને પછી આપણે બેગ પેક કરવાની છે જામનગર જવાની. સાથે સાથે આપણે ભાઈ લગ્નના જે ચણિયા ચોળીને કપડાં ને બધું ધોવાનું અત્યારે ચાલુ છે, તો એ અહીંયા ધોઈ નાખ્યું છે. તો બધું થપ્પા એમનેમ પડ્યા છે, વાળવાનું બાકી, મૂકવાનું બાકી, પણ અત્યારે સવારે બિલકુલ ટાઈમ ના મળે એટલે અત્યારે સવારે ફટાફટ ટ્યુશન કરાવીએ, થોડું ઘણું કામ પતાવી આવવાનું અને પછી 10 વાગે ફ્રી થઈને આપણે વધારાનું કામ કરી શકીએ. તો ચલો અત્યારે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીચે જઈએ અને ટ્યુશન કરાવીએ.
તો લગ્ન સિઝન ચાલુ થાય ને એની સાથે સાથે છોકરાઓને પરીક્ષાઓ પણ ચાલુ થઈ જાય, એટલે આપણે બધું એટલું મેનેજ કરતાં કરતાં કામ કરવું પડે ને. તો આજે તો નહીં પણ આવતીકાલથી બધાને છે ને પરીક્ષાઓ ચાલુ થઈ છે. જ્યારે લગ્ન ચાલુ થયા ત્યારે પરીક્ષા હતી, પછી પાછા 15 દીનો ગેપ પડ્યો, પાછી અત્યારે પરીક્ષાઓ છે. તો બધી સ્કૂલોમાં અલગ અલગ તારીખે ચાલુ થાય છે. તો આ છોકરાઓને અત્યારે આ બે છોકરીઓને ચાલુ કાલથી થાય છે પરીક્ષા. તો ઇંગ્લિશ અત્યારે કરાવવાનું હતું, તો બધાને ઇંગ્લિશમાં સ્પેલિંગો કર્યા છે. હમણાં તો અભ્યાસક્રમ પતી ગયો છે, તો ફ્લાવરના, એનિમલ્સ, બધા અલગ અલગ બર્ડ્સ, બધા અલગ અલગ સ્પેલિંગો. અને આ છોકરાઓને હજી ગણિતના દાખલાને એવું જ કરવાનું આવે છે, કેમ કે હજી આ લોકોને થોડુંક અભ્યાસક્રમ બાકી છે.
15 દિવસ પછી આપણે કેકનો ઓર્ડર આવ્યો છે અને એ પણ 1 કિલોનો કેકનો ઓર્ડર આવ્યો છે. અને એકચ્યુઅલી મેરેજમાં હતા એટલે હમણાં મેં કંઈ બહુ કીધું નહોતું કે કેકના ઓર્ડર ચાલુ છે. મેરેજમાં પડ્યા હતા તો હુંય ફ્રી નહોતી, તો સારું હતું. આજે ઓર્ડર આવ્યો છે, કાલનો બર્થડે છે સંજય કાકાના છોકરાનો, તો આપણે બનાવવી જ પડે એમ છે cake, કોઈ ઓપ્શન જ નથી. અને કાલે મારે બહાર જવાનું છે, બધું જ ભેગું થયું છે, તો મેં કીધું આજે રાતે બનાવી દઈશું એટલે એ લોકો કાલે લઈ જશે. તો એ રીતે આજે cake બનાવવાનું છે. તો આખો દિવસ આજ તો ફૂલ બિઝી જ જવાનું છે. કાલની જવાની તૈયારી જો ચાલે છે. નીચેથી વેસેલિન ભરી લીધું છે, વાઇપ્સ લઈ લીધા છે અને મારે આવ્યો છે ભાઈ કેનેડાથી સ્પ્રે. મારી ફ્રેન્ડે આખું હેમ્પર મોકલ્યું હતું, સ્પ્રે હતો, કોમ્પેક્ટ છે એની અંદર અને થોડી ચોકલેટ ને એવું છે. ચોકલેટ ફ્રીજમાં છે, એક બે ખવાઈ ગઈ છે. તો આ રીતે thank you so much દ્રષ્ટિ, મને એટલું સરસ ગિફ્ટ આપવા માટે. અને બહુ ટાઈમ પછી એ જતી રહી છે કેનેડા ને હવે મારી પાસે પહોંચ્યું છે, કેમ કે હું પણ ઘરે નથી એટલા માટે. અને મિરર ને એવું બધું લીધું છે. સાથે મમ્મી અત્યારે જો લગ્નની સિઝન પતી ને એટલે હવે આ દહીણા બધા ખલાસ થઈ ગયા એટલે લોટ દળ્યો અને મેં બનાવ્યું નાસ્તો. તો કાલે જવાનું છે તો એના માટે અત્યારે થોડીક તૈયારી કરવી પડે. તો મમરાનો ચેવડો બનાવ્યો છે અને બીજું તો છીણ એકદમ તળેલું છે. કેકની તૈયારી કરેલી છે, આપણે cake બનાવવાની છે એટલા માટે. અને હવે આપણે થોડીક રસોઈ બનાવી નાખીએ અને ખાવા પીવાનું કરી લઈએ. શું ખાવાનું છે?
આપણે બપોરનું જ છે, કર્યું છે.
રીંગણાનું શાક, ભરેલું રીંગણાનું શાક પપ્પા ડાલશે, એટલે સાદી ખીચડી બનાવવાની છે અને ધવલ આટું જો ધવલ કહેશે તો પરોઠા. ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ. તો લેડીઝને છે ને બધી કપડાની બધી તૈયારી થઈ જાય ને પછી મોઢા ચમકાવવાની તૈયારી કરવી પડે. તો અહીંયા જો હોમમેડ આપણે ફેશિયલ ચાલુ કર્યું છે. તો હોમમેડ ફેશિયલમાં છે ને મેં અહીંયા ચોખાનો લોટ એકદમ પાવડર જેવો અને એની અંદર થોડુંક મધ અને દૂધ, આ બધું વસ્તુ નાખ્યું છે. ચોખા છે ને બધી જ રીતે બહુ જ બધા માટે સરસ છે. સ્કિનમાં બ્લેક પડી ગઈ હોય સ્મૂથ થઈ જાય, પછી સેજ એવો જાડો હોય ને તો તમારે આમાં ઓલું કહીએ ને આપણે મસાજ થઈ જાય એમ, તો એટલે બધી રીતે બહુ મસ્ત છે. પછી હેર માટે બહુ સરસ રહે છે, હેરમાં સ્મૂથ થઈ જાય, શાઇન આપે. તો ચોખાનો લોટ બધી જ રીતે બહુ મસ્ત. ચલો આપણે ફેશિયલ કરી નાખીએ અને રૂપાળા રૂપાળા થઈ જઈએ. જો કે ખબર જ છે આના ઉપર હજી આપણે પ્લાસ્ટર લગાવવાનું જ હોય મોઢા ઉપર, અને તો એવું રૂપાળા થવાની તો બહુ આપણને ચિંતા હોય, ઉપાધિ હોય. તો જો આવી રીતે ભાઈ તૈયારી થાય છે બેનના ઘરે જવાની, નાના બેનના ઘરે જવાની. તો કોઈને આ ટ્રાય કરવું હોય ને તો કરજો, રિઝલ્ટ આનું મળે છે. મેં હમણાં લગ્ન હતા ને એમાં મેં બધી જ જગ્યાએ પહેલાં આ રીતે મેં મમ્મીએ કર્યું હતું, તો મેં 2-3 વસ્તુ એમાં ભેગી કરી હતી. આની અંદર ચણાનો લોટ, પછી ત્યાર પછી ગુલાબજળ. તો મારા કેવલભાઈનું ભાઈ રિઝલ્ટ આવી ગયું એટલે પાછું મેં કટ કરી દીધું હતું. ફોન આવ્યો ધવલનો કે કેવલનું રિઝલ્ટ આવી ગયું છે, જીનું રિઝલ્ટ આવી ગયું છે. જીનું, હા જીનું. <laughs> એમ કે સાયન્સ લાઇનમાં છે ને મને બહુ આઈડિયા નથી આવતો, એટલે બહુ કન્ફ્યુઝ થઈ જાઉં. અહીંયા આવ્યા પછી આ 2 વર્ષમાં થોડીક ખબર પડવા માંડી, બાકી કશી ન ખબર પડતી. કોમર્સ લાઇન હોય એટલે સાયન્સમાં બહુ ઓછી ખબર પડે. હવે થોડી વાર આપણે આના આમનામ રહેવા દઈશું, તો મોઢું ચોખ્ખું થઈ જાય. પછી આની અંદર છે ને હજી કોફી પાવડર અને ચણાનો લોટ બંને આપણે એડ કરીને મસાજ કરી દઈશું અને પછી એને પણ થોડી વાર રાખશું અને પછી ધોઈ નાખશું. તો એક સ્ટેપ આ થયું, એક એ થયું, બે થઈ ગયું. હવે ત્રીજું સ્ટેપ કઈ રીતે કરવાનું? ત્રીજું સ્ટેપમાં છે ને ગુલાબજળ જ ખાલી, અને ગુલાબજળથી મોઢું બરાબર મસાજ કરીને ધોઈ નાખવાનું, અથવા તેની અંદર તમે મધ એડ કરો તો પણ ચાલે. મધ ને ગુલાબજળને મિક્સ કરીને એટલે એનાથી મોઢું ચોખ્ખું થઈ જશે. તો ભાઈ મારું અત્યારે ફેશિયલ થાય છે ધોળા થવાની. તો આવી સવાર સવારમાં કંઈક હાલત છે, કેમ કે ગઈકાલે જે કેકનો ઓર્ડર હતો ને એ કેકનો ઓર્ડર અધૂરો રહ્યો છે, કેમ કે ક્રીમ ખતમ થઈ ગઈ હતી. તો સવારમાં ક્રીમ લાવી અને એ પણ ક્રીમ ફ્રીઝર થયેલી હતી, એટલે હવે એને મારે મેલ્ટ થવા દેવાની. તો ત્યાં સુધીમાં મારે હેર સ્ટ્રેટ થઈ ગયા છે અને શાક વઘારાઈ ગયું છે. તો હવે ભાખરી મેં કીધું ફટાફટ થઈ જાય ને તો આજ ભાખરી જ બનાવી નાખીશ. તો મમ્મી કે વાંધો નહીં કરી નાખ, અને મમ્મી ગયા છે શાક લેવા માટે. તો અત્યારે મેં કીધું આપણે ફટાફટ કરી નાખીએ ભાખરી.
ભાખરીનું કામ છે ને બહુ એ સારું છે કે ફટાફટ થઈ જાય ને તો વધારે મજા આવે. તો ચલો ફટાફટ બનાવી નાખીએ. અને હજી બહુ બધા કામ અધૂરા છે, cake પૂરી કરવાની છે, ઉપર મારી બેગ છે એ વ્યવસ્થિત ગોઠવીને પછી પેક કરવાની છે, નેલ પોલિશ હાથમાં કરવાની છે, પછી શું કામ હતું, એવું ઘણું બધું કામ છે. તમને cake નો પણ વીડિયો જોવા મળશે, મેં કેવી બનાવીને શું તકલીફ પડી મારી cake માં આ વખતે. પણ ટેસ્ટ બહુ મસ્ત બન્યો છે, કેમ કે જે આપણે અમુક કટિંગ કર્યા પછી જે કોરનો ભાગ વધ્યો એની મેં ટેસ્ટ કર્યો આ વખતે, અને ઘઉંમાંથી મેં આ જે cake બનાવી છે. તો હવે ટૂંક સમયમાં જ આપણે રેગ્યુલર ઓર્ડર લેવાનું ચાલુ કરી દેવાનું છે, કેમ કે હવે મેરેજ સિઝન ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે એટલા માટે. તો આ છેલ્લો મારો પ્રસંગ છે એ મારો કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ચાલુ કરી દઈશું મેરેજ cake બનાવવાનું. ફાઇનલી અત્યારે મારી cake છે એ બની ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણે મોટર બનાવી છે પહેલી વહેલી, અને પહેલી ટ્રાય બહુ મસ્ત ગઈ છે. અને થોડીક તકલીફ પણ પડી છે. હવે એ તકલીફ ક્યાં પડીને હું તમને નેક્સ્ટ રીલ્સની અંદર, મિની બ્લોગમાં અંદર કહીશ, તો થોડોક ટાઈમ પછી. અને અત્યારે જો હાલત, તો આ બધું અત્યારે સાફ કરવાનું છે, પછી વીડિયો એડિટ કરવાનો છે અને પછી તમને આપવાનો છે વીડિયો. અને પછી આપણે થોડી વાર આડા પડશું અને 4 વાગે જવાનું છે. ફાઇનલી મારી બેગ છે અહીંયા રેડી થઈ ગઈ છે. હજી આમાં થોડુંક ચેન્જીસ બાકી છે, બહાર સ્પ્રે છે એ અંદર મૂકવાનો છે અને થોડું ઘણું બધું કામ બાકી છે. સાથે આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ. વીડિયો ગમે હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો, યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.